સાબરકાંઠાના ઈડરમાં ગતરોજથી લાગી છે આગ. ડુંગરમાં આગ લાગી હોવા છતાં વન વિભાગ ઘોળ નિદ્રામાં. સ્થાનિક વન અધિકારીઓ જાણ કરતા ઓછા સ્ટાફ હોવાનું તેમજ ડુંગર તાલુકા પંચાયત હદ વિસ્તારમાં આવતો હોવાનું ધર્યું બહાનું. દિવસ કરતા રાત્રિ દરમિયાન આગનું પ્રમાણ વધ્યું હતું. આગ યથાવત રહે તો તળેટીમાં રહેનારા લોકો માટે જોખમ વધી શકે છે. વન્યજીવો માટે પણ આગ લાગે છે ખતરારૂપ. ડુંગર ઉપર લાગેલી આગને કાબૂમાં લેવા ફાયર બ્રિગેડ કરી રહી છે પ્રયાસો. સ્થાનિક લોકો પણ આગ પર કાબૂ મેળવવા ફાયર બ્રિગેડની મદદે આવ્યા. આગ પર કાબૂ ન મેળવાય તો સમગ્ર ડુંગર આગની ઝટપટમાં આવીને શક્યતાઓ.
સવારે 10 વાગ્યાથી કોલ મળેલ કે ઈડર ઘાટી પાછળ ડુંગરની તળેટીમાં આગ લાગેલ છે. ઘટના સ્થળ ઉપર ફાયર ફાઇટર મોકલી ઈડર નગરપાલિકાના એક મિની ફાયર અને એક વોટર બાઉઝરનો ઉપયોગ કરી આગ ઉપર કાબૂ મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. સવારેથી અત્યાર સુધી કામગીરી હાલ ચાલુ જ છે.
કેટલા વિસ્તારની અંદર આગ ફેલાયેલી છે?
વિસ્તારમાં જોઈએ તો ઈડર ઘાટી પાછળના ડુંગર ઉપર, શ્રેયસ જીનની પાછળના ભાગમાં, આયુ અને થાંભલા ફેક્ટરીની પાછળના ભાગમાં ડુંગર ઉપર આગ લાગેલ દેખાય છે.
આગ પર નિયંત્રણ મેળવવા માટે કેટલી ટીમો હાલ કામે લાગેલી છે અને કેટલા સમયની અંદર આગ નિયંત્રણમાં આવે તે લાગી રહ્યું છે?
આગ ઓલવવા માટે ઈડર નગરપાલિકાના તમામ ફાયરનો સ્ટાફ, બે વોટર બાઉઝરનો ઉપયોગ કરી આગ ઉપર કાબૂ મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. આગ ડુંગર ઉપર હોવાથી વોટર બાઉઝરના પાણીનો ઉપયોગ ના થતો હોય, અન્ય રીતે આગ ઉપર મેળવવાનું ચાલુ છે. જ્યાં સુધી સંપૂર્ણ આગ નહીં મેળવાય ત્યાં સુધી કામગીરી ચાલુ રહેશે.